આજથી PM મોદી 2 દિવસની ગુજરાતની મુલાકાતે છે, ત્યારે પીએમ મોદીના પ્રવાસને લઈને સુરત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પીએમ મોદીના પ્રવાસને લઈને અમદાવાદ, ગાંધીનગરમાં પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપને જણાવીએ કે ગાંધીનગરમાં 3500થી વધુ પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજથી તેઓ જે રીતના 2 દિવસના ગુજરાતના પ્રવાસે છે, તેઓ અમદાવાદ આવવાના છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપને જણાવીએ કે આવતીકાલે અલગ અલગ રોડ પર ટ્રાફિકને ડાયવર્ટ પણ કરવામાં આવશે. વિવિધ વિકાસ કાર્યોની ભેટ ગુજરાતીઓને મળવાની છે. પીએમ મોદી જ્યારે ગુજરાત આવવાના છે અને આ વચ્ચે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને અનેક રસ્તા ડાયવર્ટ પણ થઈ શકે છે.
આપ સૌ જાણો છો કે 16, 17 અને 18 તારીખે મહાત્મા મંદિરમાં આરઈ ઇન્વેસ્ટ મીટ અને સમિટ છે. આ સમિટ દરમિયાન વડાપ્રધાન શ્રી પોતે હાજર રહેશે અને ગવર્નર શ્રી હાજર રહેશે, મુખ્યમંત્રી શ્રી ગુજરાત હાજર રહેશે અને અલાવા લગભગ 4-5 રાજ્યની મુખ્યમંત્રી શ્રી પણ હાજર રહેશે. એની માટે લગભગ 3500 અલગ અલગ રેન્કની પોલીસ અધિકારી અને કર્મચારી બંદોબસ્તમાં તૈનાત છે 3 દિવસે. મોટાભાગે ડાયવર્ઝન જે છે એ 16 તારીખ સુધી જ રહેશે. 17 અને 18 તારીખ બધી રોડ પબ્લિક માટે એક્સેસિબલ રહેશે. 16 તારીખે થોડું થોડું પબ્લિક સગવડતા માટે થોડું થોડું ડાયવર્ઝન કરવામાં આવેલ છે અને મોટાભાગે ડાયવર્ઝન જે છે ક3થી ક5 સુધી મહાત્મા મંદિર ઇવેન્ટમાં જો પાર્ટિસિપેટ કરવાના આવનાર છે એની માટે સ્પેસિફિકલી રાખેલ છે. તો પબ્લિક માટે રિક્વેસ્ટ એ છે કે તમે ક3થી ગ3માં જઈને ગ3 મોટા ગ, છોટા ગ રસ્તા તમે વાપરી શકો છો. એની અલાવા વાવોલ રેલવે બ્રિજ ક્રોસ કરીને ક રોડ પણ તમે વાપરી કરી શકશો. અને એને અલાવા એ જો ડાયવર્શન છે સવારે 8થી 11 વાગે સુધી રહેશે અને 11 વાગ્યેથી 2 વાગે સુધી ખાસ કરીને 6 રોડ ઉપર ડાયવર્ઝન રહેશે. 6 રોડ ઉપર 6:0થી ડાયવર્ઝન કરવામાં આવશે. 6:0થી તમે જ રોડ એક્સેસ કરી શકશો અને મોટા ગા અને છોટા ગા રોડ એક્સેસ કરી શકશો. 11 વાગે સુધી આ રોડ ચાલુ રહેશે. 11 વાગ્યેથી લઈને 2 વાગે સુધી ડાયવર્ઝન કરવામાં આવશે. 6:0થી મોટા ગ અને જ રોડ ઉપર ડાયવર્ઝન કરવામાં આવશે.